નમસ્કાર, ટ્વેન્ટી ફોર ન્યૂઝ ગુજરાતમાં આપનું સ્વાગત છે. સૌથી પહેલા જોઈએ આજના બ્રેકિંગ ન્યૂઝ. રાજ્યમાં
સોનગઢ નગરમાં દારૂબંધી વચ્ચે દારૂની ખુલ્લી વેચાણ, લોકોમાં આક્રોશ, પોલીસ તપાસ નાજુક. સમગ્ર ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં સોનગઢ નગરમાં દારૂનું ખુલ્લું વેચાણ સામે આવ્યું છે. દક્ષિણ ગુજરાતના રિપોર્ટર હાર્દિક જોશી દ્વારા મળેલી માહિતી મુજબ, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન નજીક જ્યાં મોટી સ્કૂલ અને ગણપતિ બાપા મંદિર આવેલું છે, ત્યાં ખુલ્લી દારૂની બોટલ અને ચાકણાના પેકેટો જોવા મળ્યા. પરીક્ષણ દરમિયાન પાણીની બોટલમાં છુપાયેલા દારૂના પેકેટો પણ મળી આવ્યા. આ દ્રશ્ય જોઈને સ્થાનિક લોકોમાં આક્રોશ પેદા થયો છે અને લોકોને લાગે છે કે પોલીસ આ મામલે યોગ્ય પગલાં લેતી નથી. સ્થાનિક લોકોનું કહેવું છે કે આ સ્થળે બાળકો અને વિદ્યાર્થીઓની મોટી સંખ્યામાં હાજરી હોવા છતાં દારૂનું વેચાણ ચાલતા રહેવું ગંભીર ચિંતાનો વિષય છે. કેટલીક ચર્ચાઓમાં લોકોએ પણ જણાવી રહ્યા છે કે સ્થાનિક પોલીસ અહીં દારૂબંધી કાયદાનો યોગ્ય અમલ નહીં કરી રહી હોય. જિલ્લા પોલીસ અધિકારીઓએ તપાસ શરૂ કરી છે, જોકે સ્થાનિકો વધુ તાકીદના પગલાંની માંગ કરી રહ્યા છે, જેથી સોનગઢ નગરમાં કાયદાની અમલદારાઈ સુનિશ્ચિત થઈ શકે. રિપોર્ટર હાર્દિક જોશી, દક્ષિણ ગુજરાત, તાપી.
નમસ્કાર મિત્રો, હું છું હાર્દિક જોશી, ટ્વેન્ટી ફોર ન્યૂઝ ગુજરાત, તાપી. મિત્રો, સમગ્ર ગુજરાતમાં દારૂબંધી છે એ વાત તો પાકી જ છે, કેમ બરાબર છે ને? તમે બી જાણો છો દારૂબંધી છે. હવે તાપી જિલ્લામાં સોનગઢ નગરમાં પણ દારૂબંધી છે એવું લાગતું નથી, ખાલી નામ જ સાંભળ્યું છે દારૂબંધી એમ. તાપી જિલ્લામાં સોનગઢ નગરમાં તમે જોઈ શકો છો, અહીંયા મંદિર આવેલું છે, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન આવેલું છે, ત્યારબાદ અહીંયા મોટી સ્કૂલ આવેલી છે, અહીંયાથી અવર જવર કરે છે બાળકો. અને અહીંયા દારૂના બાટલા જો તમે અહીંયા આવો તમને બતાવો, ચાખણા, પાણીની બોટલ, દારૂના બાટલા કેટલું બધું અહીંયા પડ્યું છે. જુઓ, બતાવો, પાસે આવો, પાસે આવો, બતાવો. આ બધી આ બાટલી, આજે આ દારૂની બાટલી, આ પાણીની બોટલ, પેલી દારૂની બાટલી, પેલી દારૂની બાટલી, પાણીની બોટલ, બધું જ અહીંયા સગવડ. અહીંયા ફૂલ છે, પાર્ટીઓ ફૂલ જોરમાં થાય છે અહીંયા. આગળ બી દારૂની બાટલ છે અહીંયા, આવો બતાવો તમને. આ રોયલ સ્ટેગ દારૂની બોટલ. હવે તમને તો આપણને તો આ ભાઈ દારૂની બાટલીના કાચ ફૂટેલા જ છે, જેવો પગમાં વાગી જાય એવું છે. હવે આપણને તો એવું જ લાગે છે કે દારૂબંધી છે, પણ હકીકતમાં દારૂબંધી તો છે જ નહીં. આ તમે જોઈ શકો છો આટલી બધી બાટલીઓ, અને એ પણ પાછા આપણા ધાર્મિક સ્થળો ઉપર લોકોની આસ્થાની દુખાવો દુખે એવું કામ અહીંયા થઈ રહ્યું છે, તો પણ સોનગઢ પોલીસ શું કરી રહી છે એ મારે પૂછવું છે અને એ ખાસ કરીને ધ્યાન આપવું છે. આગળ પણ અમે આ જ ન્યૂઝ બનાવ્યા હતા, ગણપતિ મંદિર પર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન પાસે ને અહીંયા દારૂઓ પીવાય છે, હજુ સુધી એના ઉપર કોઈ ધ્યાન આપવામાં આવ્યું નથી એવું લાગે છે. અને આટલી બધી આ દારૂઓની બોટલ, ચાખણાઓના પાણીની બોટલ જોઈને એવું લાગે છે કે હજુ સુધી અહીંયા દારૂ પીવાય છે અને સોનગઢ નગરમાં દારૂબંધી નથી એ વાત પાકી છે. હવે જોઈએ આગળ તંત્ર શું કરી રહી છે. નમસ્કાર.